સ્વાગતમ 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 વાલા વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના આ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું હાર્દિક પુરોહિત આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, શ્રીમદ્ ભગવદ્ ગીતાનું અધ્યયન આપણે કરી રહ્યા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિધ્ધાંતો અને મૂલ્યો ભાગ એક નામનું જે પુસ્તક છે એમનો આપણે અભ્યાસ કરી રહ્યા છે. આપણી પરંપરાવાળો જે પાઠ છે એ આપણે જોયો છે. આગળ આપણે ભણીએ. સંતુલિત જીવન નામનો આ ખૂબ જ સરસ પાઠ છે, જેની જરૂરત આપણે બધાને પડે છે. વિદ્યાર્થી મિત્રો, ગીતાજીના જે આ પાઠો અહીંયા આપવામાં આવ્યા છે ખાલી આપણા માટે જ ઉપયોગી છે એવું નથી. આપણા માતા પિતા, આપણા વડીલો, એમને પણ તમે આ પુસ્તક અચૂકથી વંચાવજો, કારણ કે એમના માટે પણ ઘણી ઉપયોગી વાતો અહીંયા કહેવામાં આવી છે. જો જીવનની અંદર સંતુલિતતાનું ઘણું મહત્વ છે. જીવન છે સંતુલિત હોવું જોઈએ, ડામાડોળ જીવન ચાલે નહીં. આહાર વિહારમાં, આહાર એટલે જમવાનું, વિહાર ફરવાનું, આહાર વિહારની અંદર આપણે કાળજી લેવી જોઈએ, આપણે ધ્યાન આપવું જોઈએ, પોતાના કર્મો યોગ્ય રીતે કરવા જોઈએ, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ. જુઓ, ગીતાજીનો હમણાં શ્લોક પણ આવશે ત્યારે હું તમને સમજાવું. ઊંઘ છે પૂરતા પ્રમાણમાં લેવી જોઈએ અને જાગવું એટલે કે બહુ વધારે જાગવું પણ નહીં અને બહુ વધારે સૂવું પણ નહીં. આ બંનેની ગીતાજી આપણને ના પાડે છે. બંને માપમાં હોવું જોઈએ. ઘણાને આદત હોય મોડા સુવાની, મોડે સુધી જાગતા હોય, એ પણ યોગ્ય નથી. અને ઘણા લાંબો સમય સુધી સૂતા હોય, સવારે મોડા ઉઠતા હોય, એ પણ યોગ્ય નથી. સંતુલિતતા જીવનમાં ખૂબ જરૂરી છે. આ બધું યોગ્ય રીતે કરનારને જ સાચો યોગ સિદ્ધ થાય છે. યોગ કોને સિદ્ધ થાય? તો જે વધારે ઊંઘતો નથી, ઓછું ઊંઘતો નથી, વધારે જમતો નથી, ઓછું જમતો નથી, જેનું જીવન સંતુલિત છે, એને જ ગીતાજી યોગી એવું બિરુદ આપે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા તન અને મનના સ્વાસ્થ્ય અંગે બોધ આપે છે. જુઓ, બંને સ્વાસ્થ્ય જરૂરી છે. તનનું સ્વાસ્થ્ય પણ જરૂરી છે, મનનું સ્વાસ્થ્ય પણ જરૂરી છે. આપણને તનનું સ્વાસ્થ્ય ખરાબ થાય એટલે કે શરીરનું સ્વાસ્થ્ય ખરાબ થાય તો ખબર પડે છે કે મારા શરીરની અંદર આ ખામી આવી, મને તાવ આવ્યો કે શરદી થઈ કે ઉધરસ થઈ વગેરે વગેરે. પણ જુઓ, મનનું સ્વાસ્થ્ય પણ એટલું જરૂરી છે. એમ મનનું સ્વાસ્થ્ય બીજા ન જાણી શકે, આપણે જ જાણી શકીએ. મનની જો કોઈ સૌથી મોટી બીમારી હોય તો એ છે ચિંતા.
તો ખોટી ચિંતા પણ છોડી દેવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કીધું છે ચિંતા ચિતા સમાનાસ્તિ બિંદુ માત્ર વિશેષત. ચિંતા અને ચિતા બંને સરખા છે. ચિંતા છે જીવતાને બાળે છે, ચિતા છે એ મરેલાને બાળે છે, પણ બંને બાળવાનું કામ કરે છે. તો મનની અંદર ચિંતા થવી, ઓવર થિંકિંગ, વધારે પડતો વિચાર કરવો, શું થશે, કેવું રિઝલ્ટ આવશે, એવું પણ કરવું નહીં. આપણે મનનો રોગ છે, તો તન અને મન એ બંનેનું સ્વાસ્થ્ય જળવાવું જોઈએ. આ એકમની અંદર આપણે મહાત્મા બુદ્ધ અને કોશલ દેશના રાજા છે, જેમનું નામ છે પ્રસેનજીત, એમના જીવનમાં એક પ્રસંગ બન્યો છે, એ અહીંયા નિરૂપવામાં આવ્યો છે. રાજા નિશ્ચિંત થતા આળસુ બને છે અને મેદસ્વી પણ. આળસુ બની જાય છે રાજા અને મેદસ્વી પણ બની જાય છે. બંને એકબીજાના પૂરક છે. મેદસ્વી એટલે શરીર વધી જવું, જાડા થઈ જવું, સ્થૂળ બની જવું. તો જો વ્યક્તિ એ આળસુ બની જાય તો મેદસ્વી બની જાય, અને મેદસ્વી બની જાય તો આળસુ બની જાય. બંને એકબીજાની પૂરક વાતો છે. મેદસ્વીતા બેચેની લાવે છે. હવે મેદસ્વીતાથી શું થાય? પડ્યા રે એક જગ્યાએ, કોઈ કામ ના કરે, કોઈ પ્રવૃત્તિ ના કરે, શારીરિક પ્રવૃત્તિ ના થાય તો પછી મન પણ ધીમે ધીમે એ અનએક્ટિવ થવા લાગે, મનની અંદર પણ બેચેની અનુભવવા લાગે, એવું થાય છે. હવે મહાત્મા બુદ્ધ એમને સંતુલિત જીવન જીવવાની શીખ આપે છે અને રાજા છે પાછા સ્વસ્થ બની જાય છે. એમની અહીંયા કથા છે. ચાલો આપણે આ વિશે શીખવાનું છે, જાણવાનું છે. ભગવદ્ ગીતાની અંદર કહેવામાં આવ્યું છે, શું કહ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, યોગ્ય આહાર વિહાર વાળાને, યુક્ત આહાર વિહારસ્ય, યુક્ત આહાર વિહારસ્ય, યુક્ત એટલે સમાન, સરખું, યોગ્ય. તો યોગ્ય આહાર અને વિહાર વાળો હોય. બીજી વાત કરી છે યુક્ત એટલે કે યોગ્ય, ચેષ્ટસ્ય, ચેષ્ટાનો અર્થ થાય છે ક્રિયા કરવી, કામ કરવું. અને ચેષ્ટ એટલે ચેષ્ટા એટલે ક્રિયા અને ચેષ્ટ એટલે એવું કામ કરવા વાળો. તો જે યોગ્ય કાર્ય કરવા વાળો છે, જેનો યોગ્ય આહાર છે, જેમનો યોગ્ય જે કામ કરવા વાળો છે. યુક્ત એટલે યોગ્ય, સ્વપ્ન અને અવબોધ. સ્વપ્નનો અર્થ, સ્વપ્ન એટલે આપણને એમ થાય કે આપણે સૂઈએ અને સ્વપ્ન જોઈએ, નહીં, સ્વપ્નનો અર્થ સૂવું એ પણ થાય છે. તો યોગ્ય ઊંઘ લેવા વાળો અને બોધસ્ય એટલે જાગવા વાળો. પ્રમાણની અંદર યોગ્ય ઊંઘ લેવા વાળો અને પ્રમાણની અંદર જાગવા વાળો.
યોગો ભવતી દુઃખ, એવા વ્યક્તિ માટે થઈ અને જે યોગ છે, જે ધ્યાન વગેરે છે, એ દુઃખ છે, એટલે કે દુઃખનો નાશ કરવા વાળો છે. આવો વ્યક્તિ જો યોગ કરે તો એમના બધા જ દુઃખોનો નાશ થઈ જાય છે. શું કહે છે ભગવાન? યોગ્ય આહાર વિહાર વાળાને, કર્મોમાં યોગ્ય ચેષ્ટાવાળાને, કર્મ શું? કર્મની અંદર યોગ્ય ચેષ્ટાવાળાને અને યોગ્ય પ્રમાણમાં ઊંઘનાર તથા જાગનારને જ દુઃખોનો નાશ કરનારો એ યોગ સિદ્ધ થાય છે. હવે આ ઉપરથી આપણે એક કથા જોઈએ. વર્ષો પહેલાની વાત છે. ઉત્તર ભારતનું ઉત્તર ભારતની અંદર કોશલ મહાજનપદના, હવે એ સમયે અત્યારે જેને આપણે એ સમયે કોશલ પ્રદેશ કહેવામાં આવતો હતો, અત્યારે એ પ્રદેશ છે અયોધ્યાનો. અયોધ્યાની આજુબાજુનો જે પ્રદેશ છે એને પહેલાના સમયમાં કોસલ દેશ કહેવામાં આવતો હતો. તો ત્યાં ઉત્તર ભારતમાં કોશલ મહાજનપદ, જનપદ એટલે જિલ્લો થાય, મહાજનપદ એટલે મોટું રાજ્ય. મહાજનપદના એક વીર રાજા હતા, એમનું નામ હતું પ્રસેનજીત. તો જે પ્રસેનજીત હતા એમની ખ્યાતિ, એમની નામના એ બધી જગ્યાએ ફેલાયેલી હતી. તો એ પ્રસેનજીત રાજાની અહીંયા કથા કહેવામાં આવી છે. એક દિવસ એમના એક મહામંત્રી છે, એમનું નામ છે દીર્ઘચારાયણ. તો દીર્ઘચારાયણ નામના છે એમના એક મહામંત્રી છે, એ રાજા પ્રસેનજીતને સમાચાર આપ્યા. આ મંત્રી છે સમાચાર આપે છે રાજાને. શું સમાચાર આપ્યા? કે મહારાજ, શ્રાવસ્તીના વિહારમાં મહાત્મા બુદ્ધ પધાર્યા છે. એમની બાજુની અંદર શ્રાવસ્તી નામનું જે જગ્યા છે ત્યાં એ વિહારમાં બુદ્ધ પધાર્યા છે, બુદ્ધ આવ્યા છે. તો તમે આપણે જઈએ એમના દર્શન કરવા માટે. રાજાએ પ્રસન્ન થયા, કારણ કે રાજા પણ એ બુદ્ધ ભગવાન બુદ્ધના એ શિષ્ય હતા, એમને પણ એમના પ્રત્યે પ્રેમ હતો, ભાવ હતો. રાજાએ કીધું, અરે વાહ, આ તો ધન્યતાની ક્ષણ છે, પાલખી તૈયાર કરો, અમે એમના દર્શન કરીશું. અને રાજા પોતાના એ વ્યક્તિઓને બધાને લઈ અને આવે છે બુદ્ધના દર્શન કરવા માટે. રસ્તાની અંદર એ રાજા વિચારે છે કે મહાત્મા બુદ્ધ મોટા સંઘમાં છે પણ શાંતિથી રહી શકે છે. એ સંઘ એટલે એમની આજુબાજુના જે વ્યક્તિઓ બધા હોય છે એ મોટો સંઘ છે, પણ તેઓ શાંતિથી રહી શકે છે. જ્યારે મને તો અંગુલીમાલે કેવો દુખી કરી મૂકેલો એવું વિચારે છે. અંગુલીમાલ નામનું એક પાત્ર છે બુદ્ધના જીવનમાં આવેલું છે. તમે એમ અંગુલીમાલ વિશે નેટમાં સર્ચ કરશો તો પણ તમને મળશે. અંગુલીમાલ એક લૂંટારો હતો, જંગલમાં રહેતો હતો, બધાની આંગળીઓ કાપી અને એમની માળા બનાવી અને પછી પહેરતો અંગુલીમાલ. તો કીધું અંગુલીમાલે મને કેટલો દુખી કરી મૂક્યો હતો, પણ આ બુદ્ધ જે છે એ તો કેવા શાંતિથી રહે છે એવી વાત કરે છે. તો રાજા જે છે એ આવે છે, રાજાએ પ્રણામ કર્યા, નીચે એમનું સ્થાન ગ્રહણ કર્યું. મહાત્મા બુદ્ધે અંગુલીમાલના હૃદય પરિવર્તનની વાત વિસ્તારથી કરી. રાજા વિચારતા હતા અંગુલીમાલ વિશે અને બુદ્ધ એમના વિચાર જાણી ગયા અને અંગુલીમાલ વિશે જે આખી ઘટના ઘટી હતી રાજાને વિસ્તારથી એ અંગુલીમાલની કથા એમણે કીધી. અંગુલીમાલને બુદ્ધ જતા હતા જંગલની અંદર, બધા વ્યક્તિઓ રોક્યા કે ત્યાં ના જાઓ, ત્યાં અંગુલીમાલ રહે છે. બધા ડરે છે કારણ કે એ બધાના હાથની આંગળીઓ કાપી લેતો અને એમની માળા બનાવીને પહેરતો. પણ બુદ્ધ તો જાય છે અને પેલા અંગુલીમાલે કીધું તમને ડર ના લાગ્યો, હું આટલો બધો ખતરનાક છું? કીધું ડરવાનું કે નથી. અને એ પછી તો જ્ઞાનનો ઉપદેશ આપ્યો, અંગુલીમાલને એમનો શિષ્ય બનાવી દીધો અને પછી બુદ્ધના શિષ્ય બની જાય છે, એમની કથા છે. તો આ જે આખી કથા છે તેઓ રાજાને કહે છે. રાજાએ આભાર માન્યો અને પ્રસન્ન ચિત્તે ત્યાંથી આશીર્વાદ લઈ બુદ્ધના અને વિદાય લીધી. હવે શું બને છે? થોડા મહિનાઓ વીતા છે અને થોડા મહિનાઓ પછી રાજા પ્રસેનજીતને અસુખ જેવું વર્તાવા લાગ્યું, એટલે એમને બેચેની થવા લાગી. સ્વસ્થ દેખાતા રાજા બેચેન રહેવા લાગ્યા. રાજકાજમાં એમનું ક્યાંય મન લાગતું નહીં, મન પરવું ભારે પડી ગયું. રાજવૈદ્ય જે હતા મેઇન, એમના જે મેઇન ડોક્ટર, એ રાજવૈદ્ય એમને સ્ફૂર્તિ આવે, શક્તિ આવે એના માટેના ઘણા બધા ઔષધો જાણતા હતા. એ બધા જ ઔષધો વાટી વાટી અને રાજાને પીવડાવ્યા છે કે રાજાની અંદર સ્ફૂર્તિ આવી જાય, પણ રાજાને કશો ફરક પડ્યો નહીં, એમની બેચેની ઘટતી નથી, કોઈ સ્થિતિમાં સુધારો ન થયો. રાજકારણની અંદર એમનું મન લાગતું નતું રાજાને. બધા ચિંતામાં છે કે રાજાને કયો રોગ થયો છે અને શું છે, બધા જ ચિંતા કરવા લાગ્યા છે. અને એ બાદ એક દિવસે ફરીથી જો શું થયું છે એ જુઓ તમે, ધીમે ધીમે રાજા બેઠા બેઠા સ્થૂળ બની ગયા છે, એટલે કે રાજાનું શરીર વધી ગયું છે. અને શરૂઆતમાં જ આપણે જોયું સ્થૂળતા આવવાથી બેચેની આવે છે. હવે થોડોક સમય વીતો, થોડાક મહિના પછી એક દિવસે આવે છે સૈનિક, કહે છે મહારાજ નગર પાસેના વિહારમાં, વિહાર એટલે આ જે બૌદ્ધ સંપ્રદાય છે એમના લોકો જે જગ્યાએ રહેતા હોય એમને વિહાર કહેવામાં આવે છે. અને ભારતની અંદર એ બૌદ્ધ સંપ્રદાય એક સમયે બિહાર જે રાજ્ય છે ત્યાં વધારે હતો, એટલે એ જે વિહાર ઉપરથી બિહાર, કારણ કે એ પ્રદેશમાં વ ને બ બોલવામાં આવે, તો બિહાર પ્રદેશની અંદર એ વધારે એ આશ્રમો હતા એટલે એમને બિહાર કહેવામાં આવે છે. તો મહારાજ નગર પાસેના વિહારમાં મહાત્મા બુદ્ધ પધારી રહ્યા છે. રાજા તો તૈયાર થઈ ગયા. મહામંત્રીએ તો તાબડતોબ તૈયારી કરી, પાલખી તૈયાર કરાવી દીધી અને સવારી રાજાને લઈ અને બુદ્ધના દર્શન કરવા માટે થઈ અને બધા એ વિહારની ઉપર એ વિહાર બાજુ ઉપડ્યા છે. મહાત્મા બુદ્ધ એમને રાજા કહે છે, મહાત્મા બુદ્ધ, આપ આટલા મોટા સંઘમાં કેવી રીતે શાંતિથી રહી શકો છો? આટલા લોકોની વચ્ચે તમે કેમ આટલા બધા શાંતિથી રહી શકો છો? હું પણ મહાજનપદોનો સ્વામી છું, કેટલો બેચેન છું, મને ક્યાંય શાંતિ થતી નથી, બેચેની થાય છે, કોઈ જગ્યાએ ચેન પડતું નથી, અને તમે આટલા મોટા સંઘના સ્વામી, તમે કઈ રીતે શાંતિથી રહી શકો? જાણે કે શરીરમાં ચૈતન્ય જ નથી રહ્યું, કોઈ શક્તિ શરીરમાં રહી નથી. રાજા એવું કહે છે, મારી સમસ્યાનો ઉપાય કરો પ્રભુ. અને બુદ્ધ છે એ તો સમજી ગયા કે શું સમસ્યા છે, એટલે એમણે એક સરસ મજાનો નાનો એવો ઉપાય આપ્યો. શું કહ્યું? રોજ સવારે એક કલાક તમારે નાના બાળક સાથે ખેલકૂદમાં વ્યતીત કરવો. કાંઈ નહીં, સવારે એક કલાક તમારે નાના બાળક સાથે રમવાનું છે. અને એક બીજી વાત કરી છે, જમતી વેળા એક કોળિયો બચાવવો, એટલે કે ફૂલ પેટ જમી લેવું નહીં, એક કોળિયો ખાઈ શકે એટલી જગ્યા તમારે વધારવી, એટલે કે એક કોળિયો ઓછું જમવાનું. એ બુદ્ધ એમને સમજાવે છે. આટલું બોલી અને બુદ્ધ તો પછી ધ્યાનની અંદર બેસી ગયા. રાજાએ એમનો જે ઉપદેશ છે એમને ગ્રહણ કર્યો અને વિચારતા વિચારતા આવ્યા પોતાના નગરમાં. હવે રાજા પ્રસેનજીત બીજા દિવસથી બાળક સાથે રમવાનું શરૂ કર્યું. રાજા તો ઘડીકમાં જ થાકી ગયા, કારણ કે શરીર બહુ મોટું છે, સ્થૂળ શરીર છે, એટલે રાજા તો ઘડીકમાં થાકી ગયા, પણ પેલું બાળક તો થાકતું નથી. નાનું બાળક તો રમ્યા જ કરે, એમને કેનો થાક. પણ મહાત્મા બુદ્ધને યાદ કરીને રાજાએ રમવાનું ચાલુ રાખ્યું. બુદ્ધ પ્રત્યે એમની શ્રદ્ધા હતી કે બુદ્ધે કીધું છે તો મારે એમની વાત માનવી જોઈએ. થાકી તો ગયા, પણ છતાંય એમણે રમવાની જે પ્રક્રિયા હતી એક કલાકની, એ એમણે શરૂ રાખી. હવે રાજાને હાંફ ચડ્યો, રાજાને શ્વાસ ચડવા લાગ્યો, પરસેવો નીકળવા લાગ્યો, રાજાને ખૂબ થાકી ગયા છે. જ્યારે બાળક તો એવું ને એવું થનગનતું હતું, એવું ને એવું મસ્તીની અંદર રમતું હતું. હવે આ રીતે રાજા ધીમે ધીમે એમની આજ્ઞાનું પાલન કરવા લાગ્યા. આ રાજા બાળકની ઉર્જા જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે અને કીધું કે હું માંડ એક કલાક આની સાથે રમી શક્યો, આ બાળકની અંદર આટલી બધી શક્તિ ક્યાંથી, એ તો થાકતું જ નથી, એવું વિચારવા લાગ્યા રાજા. હવે બીજી વાત આવી કે જમતી વખતે એક કોળિયો બચાવવો. તો જમતી વખતે રાજાએ એક કોળિયો ઓછો કરવાની ઈચ્છા ન થઈ, કારણ કે ખૂબ ભાવતી ભાવતી વસ્તુઓ રાજા બનાવતા અને રાજા બનાવડાવતા, અને એ તો રાજા હતા, જે ખાવું એ મળી જતું હતું. પણ બુદ્ધની આજ્ઞા હતી કે એક કોળિયો બચાવવા રાજાને મન ન થતું, પણ બુદ્ધ ઉપર એમની શ્રદ્ધા હતી અને કીધું બુદ્ધે કીધું છે મારે એમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. એ દર વખતે એક કોળિયો ઓછું જમ્યા, જમવાનું પણ એમણે ઓછું કરી દીધું. રાજા વિચારે છે કે એક કોળિયો બચાવો એટલે ક્યાં કોળીએ અટકવું, એટલે કે હવે પેટ ભરાઈ ગયું, કેટલું ખાવું. રાજાનો ખોરાક ધીમે ધીમે ઓછો થવા લાગ્યો આવું કરતા કરતા. હવે થોડોક સમય ગયો એટલે એમને જણાયું કે હવે બાળક સાથે રમવામાં હાંફ ચડતો નથી, થાક લાગતો નથી. થોડોક સમય વીત્યો એટલે રાજાને પ્રેક્ટિસ થઈ ગઈ, જમવાનું ઓછું થયું અને ઉપરથી આ રમવાનું શરૂ થઈ ગયું દરરોજનું એક કલાકનું. એટલે રાજાને હવે શ્વાસે ચડતો નથી, હવે પરસેવો નથી વળતો, થાક પણ લાગતો નથી. અને રાજા પ્રસેનજીત પોતાની ઈચ્છાઓની ઉપરવટ જઈ મહાત્મા બુદ્ધના સૂચનનું પાલન કરવા લાગ્યા. એટલે કે જમવાની અંદર પણ જેમનાથી રહેવાતું નહીં એમાં પણ તેઓ સંયમ કરવા લાગ્યા. પેટ ભરાય ફૂલ પૂર્ણ પેટ ન ભરી લેતા, જેટલું ખાવું ગળા સુધી ગયું ને ગળા સુધી ના જમતા, થોડું પેટ ખાલી રાખતા. અને આયુર્વેદ પણ કહે છે કે પેટ છે થોડું ખાલી હોવું જોઈએ, પૂરેપૂરું જમી લેવું જોઈએ નહીં. તો રાજાએ પણ એવું કર્યું છે. રાજાએ જમવાની અંદર પણ જો અહીંયા તાણ કરે છે પીરસવા વાળા રોટલી આપવા આવ્યા, રાજા કહે નહીં નહીં હો, હવે ખાવું નથી. અને રાજા છે એનો ભોજનની અંદર જમવામાં પણ કંટ્રોલ થઈ ગયો. કેટલાક મહિના વીતી ગયા આવું કરતા કરતા. પછી બુદ્ધ જ્યારે ફરીથી શ્રાવસ્તી પધાર્યા, એ જે જગ્યાએ તેઓ પધાર્યા છે, ત્યારે રાજા પ્રસેનજીત તેમને મળવા માટે પાછા પહોંચી ગયા, બુદ્ધના દર્શન કરવા માટે જાય છે. સંતુલિત જીવનના લીધે, કારણ કે જીવન એમનું સંતુલિત થઈ ગયું, તો આ સંતુલિત જીવનના લીધે સ્વસ્થ થયેલા રાજાને મહાત્મા બુદ્ધે સ્વસ્થ જીવનના આશીર્વાદ, આશીષ આપ્યા છે અને રાજા આ રીતે સ્વસ્થ થઈ જાય છે.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જોયું કે યુક્તાહાર વિહારસ્ય એટલે કે યોગ્ય આહાર વિહારવાળા, યુક્તાહાર વિહારસ્ય બધાએ કર્મોની અંદર, સઘળા કર્મોની અંદર યોગ્ય ચેષ્ટાવાળા, યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ. અને યુક્ત સ્વપ્નાવબોધસ્ય, યુક્ત એટલે યોગ્ય, સ્વપ્ન એટલે ઊંઘ, યોગ્ય ઊંઘ લેવાવાળા, યોગ્ય પ્રમાણમાં ઊંઘ લેનાર. અને યુક્ત અવબોધસ્ય એટલે કે યોગ્ય પ્રમાણની અંદર જાગનાર, આવો જે યોગી હોય છે, આવો જે વ્યક્તિ હોય છે, એમના માટે થઈ અને જે યોગ હોય છે એ દુઃખનો નાશ કરવા વાળો હોય છે. હવે કહે છે કે જ્યારે આપણે જમીએ છીએ ત્યારે શું કરવાનું? આ જમવા સમયે બોલવાનો શ્લોક છે. યજ્ઞ શિષ્ટાશિનઃ સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ ભુંજતે તે ત્વગમ પાપા એ પચંત્યાત્મ કારણાત. જેઓ પ્રકૃતિને સમર્પણ કરીને, એટલે કે પ્રકૃતિના અંદર જેટલા જીવ છે બધાને વહેંચીને કે બીજાને વહેંચીને અન્ન ગ્રહણ કરે છે, તેવા શ્રેષ્ઠ લોકો સર્વ પ્રકારના દોષોમાંથી મુક્ત થઈ જાય છે. કિલ્બિશ એટલે પાપ થાય, મુચ્યંતે એટલે છૂટી જાય છે, એ બધા જ પાપમાંથી છૂટી જાય છે. અને વાત બીજી વાત કરી છે, પરંતુ જેઓ તેનાથી વિપરીત કેવળ પોતાના માટે રાંધીને ખાય છે, ભુંજતે તે પચંતી, પચંતી એટલે જમવાનું બનાવે છે, આત્મકારણ એટલે પોતાના માટે, પોતાના એકલા માટે જે જમવાનું બનાવે છે, જે એકલા એકલા પોતે ખાઈ જાય છે, અઘમ એટલે કે તેઓ પાપને ખાય છે, તેઓ દોષયુક્ત આહાર લે છે. અહીંયા યજ્ઞ શિષ્ટાન સિન્હા કીધું છે, એટલે કે યજ્ઞની અંદર જે વધે એ ખાવાનું છે. યજ્ઞ એટલે ખાલી હોમવાનો યજ્ઞ નહીં, પણ અહીંયા આપણને અર્થની અંદર જે સમજાવવામાં આવ્યું કે બધા જ ને વહેંચવાનું, બધાને જમવાનું આપવાનું, વહેંચી અને પછી ખાવાનું છે, એકલા એકલા ખાવાનું નથી, એવું આ શ્લોકની અંદર કહેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે આ પાઠ જોયો. પ્રવૃત્તિની અંદર જો તમે કે તમારા મિત્રોમાંથી કોણ જલ્દી થાકી જાય છે તેવું કેમ તમારા વિજ્ઞાન શિક્ષક પાસેથી જાણો. તમારા બે મિત્રો તમે રમતા હો તો કોણ પહેલા થાકી જાય છે, અથવા તો દોડો તો કોણ વધારે થાકી જાય, હાંફ ચડી જાય, શ્વાસ ચડી જાય, હા, અને શરીર દુખવા લાગે, આવું કોને વધારે થાય છે? અને જેને થતું હોય તો તમારા વિજ્ઞાનના જે શિક્ષક હોય એમને પૂછવાનું છે કે અમારા બંનેમાં આને કેમ આવું થાય છે, મને કેમ આમ થાય છે? તમારા નખ અને હોઠનો રંગ કેવો છે? શું વર્ગમાં બધાના નખ અને હોઠનો રંગ સરખો છે? વિજ્ઞાન શિક્ષક પાસેથી આ બાબતે વિસ્તારથી ચર્ચા કરવાની છે. આ પણ તમારા વિજ્ઞાનના શિક્ષકને તમારે પૂછવાનું છે કે આમાં જે રંગની અંદર જે ભિન્નતા છે, જે અલગ અલગ છે, એ શા માટે છે? શરીરની અંદર કયા કયા એવા તત્વો છે જેના કારણે આ પરિવર્તન આવે છે?
તમારા બધા દાંત અને દાઢ નિરોગી છે કે તેમાં સડો છે? દાંતમાં સડો કેમ થાય? દાંતણ કરવાની સાચી રીત કઈ છે? તમે રાત્રે સૂતા પહેલા દાંતણ કરો છો? આ બધું યથાર્થ લખવાનું છે. દાંત સડી જતા હોય એટલે કે ને તમને શિક્ષકોને તમારા મમ્મી પપ્પાને કે બહુ ચોકલેટ ખાવાની નહીં, તો દાંત અને દાઢની અંદર શા માટે સડો આવી જાય છે, તમને સડો નથી ને એ જોવાનું છે. અને સૂતા પહેલા જમી અને સૂતા પહેલા તમે દાંતણ કરો છો કે નહીં, બ્રશ કરો છો કે નહીં, મુખની ને દાંતની સફાઈ કરો છો કે નહીં, આ તમારે જેવું હોય એવું લખવાનું છે. તમને કઈ રમતો રમો છો તેની યાદી બનાવવાની છે. ખાલી ક્રિકેટ રમવાની ના હોય, ઘણી બધી રમતો છે. અને અત્યારનો સમય તો તમે બધા આ ડિજિટલ યુગની અંદર છો તો મોબાઈલની અંદર જ રમતો આવી ગઈ છે બધી. તો આઉટડોર ગેમ્સ પણ રમવાની છે. એમાં શરીરની એક્ટિવિટી થવી જોઈએ તો શરીર સ્વસ્થ રહે, અને શરીર સ્વસ્થ રહે તો મન સ્વસ્થ રહે. તો આવી તમે જે રમતો રમતા હોય એની યાદી કરવાની છે. રોજિંદા જીવનમાં અને તમારા પેરેન્ટ્સને પૂછવાનું કે તમે નાના હતા તો કઈ રમતા રમતો, અને રમતો એમની પાસેથી એ શીખવાની છે. રોજિંદા જીવનમાં કયો કયો ખોરાક ખાઓ છો એની યાદી તૈયાર કરવાની છે. યાદી તૈયાર કરો કે તમે દરરોજ શું શું ખાઓ છો અને ખોરાકની અંદર કેટલા ગુણો છે એ પણ તમારા વિજ્ઞાન વિજ્ઞાનના શિક્ષકને તમે પૂછી શકો છો અને એ પ્રમાણે તમારો જે ખોરાક છે ને પણ સંતુલિત કરી શકો છો. જેમાંથી પ્રોટીન વગેરે મળે એવા આહારો પણ લેવા જોઈએ, કઠોળ વગેરે ખાવા જોઈએ અને ફળો ખાવા જોઈએ, શાકભાજી ખાવી જોઈએ વગેરે વગેરે. બી ટ્વેલ્વ બધું ઘટી જતું હોય ને, શાકભાજીને એવું ખાવાનું આપણે ઓછું કરી દીધું એટલે શરીરના આ બધા તત્વો ઘટી જતા હોય છે. તો તમારે પણ તમારા વિજ્ઞાન શિક્ષક પાસેથી, તમારા શિક્ષકો પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરવાનું, કયા શાકભાજીમાં કયા કયા તત્વો હોય છે અને તત્વો શરીરમાં ઓછા થઈ જાય તો શું એના પરિણામો આવે છે, કયા કયા રોગ થાય છે, આ બધી ચર્ચા તમારે સ્કૂલની અંદર તમારા શિક્ષકો સાથે તમારા ક્લાસમાં કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંતુલિત જીવનનો જે પાઠ છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.